રાષ્ટ્રીય સંવિધાન દિવસ નિમિત્તે ભરૂચમાં વિવિધ સંગઠનો દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી ઉજવણી કરવામાં આવી હતી. ભાજપ તેમજ કોંગ્રેસ દ્વારા પુષ્પાંજલિ સાથે સંવિધાન અંગેના શપથ લીધા હતા.
ભારતીય બંધારણનો સ્વીકારની યાદમાં દર વર્ષે 26 નવેમ્બરે બંધારણ દિવસ ઉજવવામાં આવે છે. નાગરિકોમાં બંધારણીય મૂલ્યોને પ્રોત્સાહન આપવા માટે કેન્દ્રીય સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રાલયે 19 નવેમ્બર 2015ના રોજ જાહેરાત કરી હતી કે ભારત સરકાર દર વર્ષે 26 નવેમ્બરે બંધારણ દિવસ તરીકે ઉજવશે, જેના ભાગરૂપે આજ રોજ ભરૂચમાં જિલ્લા ભાજપ દ્વારા રાષ્ટ્રીય સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ભાજપના આગેવાનો અને કાર્યકરો દ્વારા રેલવે સ્ટેશન સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ઉપપ્રમુખ દિવ્યેશ પટેલ, મહામંત્રી નિરલ પટેલ, કનુ પરમાર સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ તરફ ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે પણ રાષ્ટ્રીય સંવિધાન દિવસની ઉજવણીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિકૃતિને ફૂલહાર અર્પણ કરવામાં આવ્યા હતા અને બંધારણ અંગેના શપથ ગ્રહણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, ભરૂચ શહેર કોંગ્રેસના પ્રમુખ સલીમ અમદાવાદી, ઝુબેર પટેલ સહિતના આગેવાનો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતના ઘડવૈયા અને સંવિધાનના શિલ્પી એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીનો આજે સંવિધાન ગૌરવ દિવસ ઉજવવામાં આવેલ છે. આ ઉજવણી ભાગ સ્વરૂપે માન્ય ધારાસભ્ય શ્રી રમેશભાઈ, મહામંત્રી શ્રી નિરલભાઈ, અન્ય કાર્યકર્તા મિત્રો આજે સંવિધાન દિવસની ઉજવણી માટે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પટાંગણમાં ઉપસ્થિત છે. બાબા સાહેબ જ્યારે સંવિધાનના અધ્યક્ષ પદે હતા ત્યારે પ્રથમ 1946ની અંદર પ્રથમ સભા મિટિંગ બોલાવવામાં આવેલી હતી અને આ સંવિધાનની રચના કરવા માટે 299 સભ્યો અને એમના અધ્યક્ષ પદે બાબા સાહેબની નિમણૂક થયેલી હતી. સંવિધાન રચના કરવા માટે બાબા સાહેબને 2 વર્ષ 11 મહિના અને 18 દિવસનો સમયગાળો એમણે પૂર્ણ કરેલો અને ત્યારબાદ સંવિધાનની રચના થઈ હતી. સંવિધાનના જ્યારે એમના હસ્તલેખન સંવિધાન નક્કી તૈયાર થયું તો મિત્રો, એ આ સંવિધાનની રચનાનું વજન 13 કિલોના અંદાજે એમના હસ્તલેખન પુસ્તિકાની અંદર આવરી લેવામાં આવેલું હતું. આનો ખર્ચ 63,96,329નો થયો હતો. તે સમયે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે સંવિધાનની રચના માટે સમગ્ર નારી શક્તિ, દરેક વર્ગ, કાનૂન, કાયદો અને એ બધાના સૂચિતોની અંદર એમણે સંવિધાનની રચના કરેલી છે અને આપણો સમગ્ર ભારત દેશ એ આ સંવિધાનના ન્યાય તરીકે એનું આપણે પાલન કરીએ છીએ. અને આજના ઉજ્જવળ દિવસે આપણે એમને કોટી કોટી વંદન કરીને નમસ્કાર નમસ્કાર કરીએ છીએ, વંદન કરીએ છીએ. મિત્રો, ભારતીય જનતા પાર્ટીના જ્યારથી આ બીજું ટર્મની અંદર માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી, મુખ્યમંત્રી શ્રી અને અન્ય જે નવા સંકુલની વ્યવસ્થા કરી, એની અંદર ત્રણ મંત્રીઓ જે સમગ્ર એસસી સમાજના, કે જેને અત્યાર સુધીમાં એવું કહેવામાં આવતું હતું કે ફક્ત ને ફક્ત સામાજિક અધિકારિતા જ આપવામાં આવે, પણ ત્રણે ત્રણ સમાજના, વાલ્મીકી સમાજને આવરી લેવામાં આવ્યો, વણકર સમાજને આવરી લેવામાં આવ્યો અને બીજા રોહિત સમાજને આવરી લેવામાં આવ્યો. એટલે આજે આ સમાજ એમનો ઋણી છે અને એમને અમે ઋણ સ્વીકારીએ છીએ. આજે ગાંધીનગર ખાતે ત્રણે ત્રણ મંત્રીશ્રીઓનું સન્માન થઈ રહેલું છે અને એ સન્માન સ્વરૂપે અમે ભરૂચ તરફથી જે પત્રિકાઓ છે, આભારની પત્રિકાઓ બી લગભગ 2000 પત્રિકાઓ માન્ય મુખ્યમંત્રીને અર્પણ કરેલી છે. અમે ભારતીય જનતા પાર્ટીનો કોટી કોટી નમન કરી અને સહર્ષ સ્વીકાર કરીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
26 નવેમ્બર આજે બંધારણ દિવસ છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની સમગ્ર ટીમ દ્વારા જે આટલું સરસ વર્લ્ડમાં હિન્દુસ્તાનનું બંધારણ સર્વશ્રેષ્ઠ છે, ત્યારે આજે પ્રદેશ કોંગ્રેસ સમિતિએ સમગ્ર ગુજરાતમાં દરેક સ્તર પર.